ભૂલકણી રે ભૂલકણી, મારું નામ ભૂલકણી.
ભૂલકણી, અહીંયા આવ તો.
બોલો જેઠાણી.
જાતો ભૂલકણી, દરવાજે કોક આવ્યું છે.
જેઠાણી, આ તો મહેમાન આવ્યા છે.
મહેમાનને કહે કે ચંપલ બહાર કાઢે અને અંદર બેસી જાય.
જેઠાણીએ કીધું છે કે ચપ્પલ અંદર કાઢો અને બહાર બેસી જાઓ.
અરે ભૂલકણી, તું તો કહેતી હતી ને કે મહેમાન આવ્યા છે, મહેમાન તો દેખાતા તો નથી.
અરે જેઠાણી, તમે તો મને કીધું હતું કે મહેમાનોને કે ચપ્પલ અંદર કાઢે અને બહાર બેસી જાય.
અરે ભૂલકણી, મેં તો એમ કીધું હતું કે મહેમાનને કે ચંપલ બહાર કાઢે અને અંદર બેસી જાય.
માફ કરી દેજો જેઠાણી મને. જેઠાણીએ કીધું છે કે ચપ્પલ બહાર કાઢો અને અંદર બેસી જાઓ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. હવે હું મહેમાનને લઈને બાગમાં ફરવા જાઉં છું, ત્યાં સુધીમાં તું ઘીના લાડવા અને પાણીના પોતા મારી દેજે.
એ હા જેઠાણી. ભૂલકણી રે ભૂલકણી, મારું નામ ભૂલકણી, ભૂલવાનું તો મારું કામ. અરે, હું તો ભૂલી જ ગઈ. જેઠાણીએ મને કીધું હતું કે ઘીના લાડવા, ઘીના પોતા અને પાણીના લાડવા બનાવી નાખજે. ટ્રેન ટ્રેન. આવો જેઠાણી. અરે,
કડ ભાંગી નાખી. ભૂલકણી.
બોલો જેઠાણી.
આ શું છે?
અરે જેઠાણી, તમે તો મને કીધું હતું કે ઘીના પોતા અને પાણીના લાડવા બનાવી નાખજે.
અરે ભૂલકણી, મેં તો એમ કીધું હતું કે પાણીના પોતા અને ઘીના લાડવા બનાવી નાખજે. હવે સારું, હવે મારી મહેમાન સાટુ તો લાડવા તો લાવ. થુ, આ શું છે ભૂલકણી?
અરે જેઠાણી, મેં તમને કીધું તો ખરું કે તમે તો મને કીધું હતું કે ઘીના પોતા અને પાણીના લાડવા બનાવી નાખજે.
અરે ભૂલકણી, મેં તો એમ કીધું હતું કે ઘીના લાડવા અને પાણીના પોતા મારી દેજે.
માફ કરી દેજો જેઠાણી, મારાથી ભૂલ થઈ ગઈ.
હવે હું મહેમાનને લઈને સત્સંગમાં જાઉં છું, ત્યાં સુધીમાં તું ઓટલો વાળી નાખજે અને ચોટલો સાફ કર, ઓટલો સાફ કરી નાખજે અને ચોટલો લઈ લેજે.
રઘુપતિ રાઘવ રાજા.
રામ, પતિત પાવન સીતારામ. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. ભૂલકણી રે ભૂલકણી, મારું નામ ભૂલકણી. અરે, હું તો ભૂલી જ ગઈ. જેઠાણીએ મને કીધું હતું કે ઓટલો વાળી નાખજે અને ચોટલો સાફ કરી નાખજે. અરે, આ ઓટલો તો વળાતો જ નથી. અરે, આ ચોટલો તો સાફ જ નથી થતો મારાથી.
ટ્રીન ટ્રીન.
આવો જેઠાણી. અરે જેઠાણી, તમે મને કેવું કામ આપ્યું? મારાથી ઓટલો વળાણો જ નહીં અને ચોટલો તો સાફ જ ન થયો.
અરે ભૂલકણી, ચોટલાને થોડો સાફ કરવાનો હોય, ચોટલાને તો વાળવાનો હોય અને ઓટલાને સાફ કરવાનો હોય.
માફ કરી દેજો જેઠાણી, મને મારાથી ભૂલ થઈ ગઈ.
હવે હું મહેમાનને લઈને માર્કેટમાં જાઉં છું, ત્યાં સુધીમાં તું બિલાડીને દૂધ, કૂતરાને વાળું અને ભેંસને સાંકળે બાંધી દેજે.
હા જેઠાણી. ભૂલકણી રે ભૂલકણી, મારું નામ ભૂલકણી, ભૂલવાનું તો મારું કામ. અરે, હું તો ભૂલી જ ગઈ. જેઠાણી મને કીધું હતું કે કૂતરાને દૂધ, બિલાડીને વાળું અને ભેંસને સાંકળે બાંધી દેજે.
ટ્રીન ટ્રીન.
આવો જેઠાણી.
આ શું છે ભૂલકણી?
અરે જેઠાણી, તમે તો મને કીધું હતું કે બિલાડીને વાળું અને કૂતરાને દૂધ આપી દેજે.
અરે ભૂલકણી, મેં તો એમ કીધું હતું કે બિલાડીને દૂધ અને કૂતરાને વાળું આપી દેજે.
માફ કરી દેજો જેઠાણી, મારાથી ભૂલ થઈ ગઈ. ચાલો, હજી એક કામ બાકી.
તું મને બાંધ કેમ છો?
અરે જેઠાણી, તમે તો મને કીધું હતું કે ભેંસને સાંકળે બાંધી દેજે.
હું તને ભેંસ લાગુ છું?
હા જેઠાણી, તમે તો મને ભેંસ જ દેખાવ છો. મને સરખો પગાર નથી આપતા અને આખો દિવસ મારી સાથે કામ કરાવો છો.
હવે હું સરખો પગાર આપીશ અને આખો દી કામ નહીં કરાવીશ.
અસ્તુ.